સમગ્ર ગુજરાતમાં પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી છે, ત્યારે જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર 1માં એક સીટ માટે પેટા ચૂંટણી યોજાનાર હોય, જેને લઈને આજરોજ ભારતીય જનતા પાર્ટીની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંદાજિત 5 જેટલા વાઘેલા સમાજના દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી હતી. આ સેન્સ પ્રક્રિયામાં ચૂંટણી અધિકારી તરીકે ભરૂચના જિજ્ઞેશભાઈ મિસ્ત્રીની નિમણૂક કરવામાં આવી હતી, જેઓએ દાવેદારોની રજૂઆત તેમજ હોદ્દેદારોની વાત સાંભળી હતી. જંબુસર નગરપાલિકામાં વોર્ડ નંબર 1માં પેટા ચૂંટણી યોજાઈ રહી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. તો ભરૂચથી સેન્સ પ્રક્રિયા માટે ચૂંટણી અધિકારી તરીકે જિજ્ઞેશભાઈ મિસ્ત્રી આવ્યા છે. એમને પૂછીશું કેટલા ફોર્મ ભરાયા છે અને કેટલા દાવેદારો નોંધાય છે.
જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી, જે મહિલા સામાન્ય સીટ છે, એના માટે ટોટલ 5 ઉમેદવારોના ફોર્મ આવે છે. પાંચે પાંચ અમારા કાર્યકર્તાઓ છે અને આગામી દિવસોમાં પાર્ટી દ્વારા જે કંઈક યોગ્ય ઉમેદવાર હશે તેના વિશે નિર્ણય કરવામાં આવશે.
જેમ જણાવ્યું કે 5 જેટલા દાવેદારોએ દાવેદારી નોંધાવી છે અને ટૂંક જ સમયમાં ભારતીય જનતા પાર્ટી દાવેદારનું નામ જાહેર કરશે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.